ગોપાલ બોલાવવાના છે. જે ગોપાલ છઠ દસમ ચૌદસમાં જ આપણે બોલાવીએ. ફરી આપ બધા વૈષ્ણવની જાણ માટે ગમે ત્યાં તમે ગમે તે ગામમાં ક્યારે જે ગોપાલ બોલાવવાના હોય આપણા હોય તો છઠ દસમ ચૌદસના જ બોલાવવાના. અને જે ગોપાલ બોલીએ આપણે શું કહે કે આપણા જે વડીલ વ્રજમાં વાસ મળે એ ભાવથી એ આ આપણી પ્રથા આવે છે. તો કે વ્રજમાં વાસ આપણે કહીએ કરીએ એટલે બધું બોલીએ છીએ આપણે, પણ એ ટાઈપ એ આપણે એક આ પદ છે આપણું કે જ્યારે આપણા ઠાકોરજીની સમક્ષ આપણે જે આ બધી પ્રાર્થનાઓ કરતા હોઈએ છીએ, તો આ પણ આ પ્રાર્થના આ પદ આપણે ઠાકોરજી સમક્ષ કરીએ છીએ એવા ભાવથી જો તમે ધ્યાન દેશો તો તમને પણ ઠાકોરજીના દર્શન એમના આપણે સુખમલ પણ થશે. અને સૌ પ્રાર્થના આપણે કરીએ કે આપણા વડીલ કેશવજીભાઈ એટલે કે કેશુબાપા આપણા વ્રજમાં વાસ મળે એવા ભાવથી આપણું આ તો એમના શબ્દો પણ સાંભળજો. એમના શબ્દો છે વચ્ચે વચ્ચે હું કહીશ. અને અમારા બનેવીલાલને પણ ખ્યાલ હશે કે મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ. ઠાકોરજી કહે છે કે આવો મારા મીઠડા જીવન પ્રાણ આવો મારા. સોરઠ સોહામણીને ત્યાં બિરાજે મહારાજ જમુને શ્રી જમુને શ્રી જમુને. ઠાકોરજી જ્યારે પ્રવેશ કરવા નીકળે છે સોરઠમાં, એ આ પદ છે અને પદ છે એ આપણા વૈષ્ણવ માટે છે. જો તમે આમાં ધ્યાન અને મય થઈ જશો તો તમને પણ આ પદમાં વ્રજમાં વાસ તો આપણા કેશુબાપા જ હશે, પણ તમારે પણ એમની સાથે સાથે થોડેક સુધી આપણે આ આવકારો કરતા રહેશું. હા, બેલેન્સ થશે તમારું. આમાં કોણ કહે કે ભાઈ મારો વારો પહેલાં આવે, કોઈ નથી કહેતું, પણ આ આનંદ લેવાનો હોવું કહે. ઠાકોરજી આવે છે આજે આપણી સમક્ષ અહીંયા કીર્તનમાં પધાર્યા તો લાવો લેજો. સોરઠ જીવ સનાથ કર્યા છે રઘુનંદન ગુણ જાણ રે.
રઘુનંદન ગુણ જા. હે સોરઠ જીવ નાથ કર્યા છે, હે સોરઠ જીવ નાથ કર્યા છે, રઘુનંદન ગુણ જાણ રે વાલા, રઘુનંદન ગુણ જાણ. હે
સોરઠ જીવસ નાથ કર્યા છે, સોરઠ જીવસ નાથ કર્યા છે, રઘુનંદન ગુણગાન રે વાલા, રઘુનંદન ગુણગાન.
સોરઠ જીવ નાથ કર્યા છે, હે સોરઠ જીવ નાથ કર્યા છે, રઘુનંદન ગુણ જાણ રે વાલા, રઘુનંદન ગુણ જાણ.
હે સોરઠ જીવન નાથ કર્યા છે, સોરઠ જીવન નાથ કર્યા છે, રઘુનંદન ગુણગાન રે વાલા, રઘુનંદન ગુણગાન.
પાછો ચાલે. હા, સોરઠ જીવસ નાથ કર્યા છે, રઘુનંદન ગુણ જાણ રે વાલા, રઘુનંદન ગુણ જાણ. હે અંગ તમારું અતિ અડવીલું, અંગ તમારું અતિ અડવીલું, મીઠડી મોહન બા બા. હે મીઠડા જીવન પ્રાણ આવોને મારા મીઠડા જીવન પ્રાણ.
હે મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ.
વદન સકોમલ કોટિક ચંદ્રમા,
હે વદન સકોમલ કોટિક ચંદ્રમા,
વદન સકોમલ કોટિક ચંદ્રમા,
હે વદન સકોમલ કોટિક ચંદ્રમા,
હે વદન સકોમલ કોટિક ચંદ્રમા, અનુભવના એ દાણ રે વાલા, અનુભવના એ દાણ.
હે વદન સકોમલ કોટિક ચંદ્રમા, હે વદન સકોમલ કોટિક ચંદ્રમા અનુભવના એ ધાર રે વાલા, અનુભવના એ ધાર.
હે દાસ કુશલને દર્શન દેજો, દાસ કુશલને દર્શન દેજો, સૌ તમારો વે. હે મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ.
હે મીઠડા જીવન પ્રાણ આવો ને વાલા, મીઠડા જીવન પ્રાણ.
मैं जल जमुना भरने को गई थी,
હે મેં જલ જમુના ભરને કો ગઈ હતી,
मैं जल जमुना भरने को गई थी,
મેં જલ જમુના ભરને કો ગઈ હતી.
મોતી ખોયું છે મુખ ધોતી વાલા, મોતી જોયું છે મુખ ધોતી.
હે મેં જલ જમુના ભરને કો ગઈ હતી, મેં જલ જમુના ભરને કો ગઈ હતી. મોતી ખોયું છે મુખ ધોતી રે વાલા, મોતી ખોયું છે મુખ ધોતી.
હે ભરી જલ ગાગર, ભરી જલ ગાગર સિર પર ભારી, ભરી જલ ગાગર સિર પર ભારી, મોતી ગોતું ચુરોતી. હે મુખડાનું માંડણ રે ઓ રાજ મારા, મુખડાનું માંડણ રે.
હે મુખડાનું માંડણ રે ઓ રાજ મારા, મુખડાનું માંડણ રે.
ઘેરે જાઉં તો મોરી સાસુ સંતાપે,
ઘેરે જાઉં તો મોરી સાસુ સંતાપે,
ઘેરે જાઉં તો મોરી સાસુ સંતાપે,
ઘેરે જાઉં તો મોરી સાસુ સંતાપે.
નણદી બોલે છે મીણા દેતી વાલા, નણદી બોલે છે મીણા દેતી.
ઘેરે જાઉં તો મોરી સાસુ સંતાપે, ઘેરે જાઉં તો મોરી સાસુ સંતાપે. નણદી બોલે તે મેણા દેતી રે વાલા, નણદી બોલે તે મેણા દેતી.
હે ગોકુળપતિ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, મોતી ગીરું છે વાલે ઓ ઓ ઓ મુખડાનું માંડણ રે, ઓ રાજ મારા મુખડાનું માંડણ રે.
મુખડાનું માંડણ રે, ઓ રાજ મારા મુખડાનું માંડણ રે.
હે જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, હે
જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ.
કે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદ ઢળે કે ના ઢળે, તમે જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ.
હે જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ.
આપણે જોડે રહેવાનું કહે છે આજે કેશુભાઈની સાથે ઠાકોરજીને કહે એમને જોડે રહેજો, એમની સંગાથે એને વ્રજમાં વાસ લઈ જાય. ત્યારે કેશુબાપાને ક્યારે કહે છે કેશુભાઈ કે અમારી સાથે રહેજો પ્રભુ, એ શબ્દો એમના છે. જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, હે
જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ.
પ્રભુ તો જોડે રહીએ પણ પાછા દેખાવા તો જોઈને પ્રભુને આપણે કઈ મારી હારે રહેજે, પણ આપણે ક્યાં દેખવો, ગોતવો તો પડીએ ને. આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાત રે ગોપાલ, ગોતું તારો સંગાત.
આમ ગોતું તેમ ગોતું, તારો સંગાત રે ગોપાલ, ગોતું તારો સંગાત.
કેશુભાઈ કહે કે કેમ ગોતું? ભાઈ મારે ગોતવા પડે, કારણ કે હું ય જાણું તું ય જાણે, જાણે જગતનો નાથ રે વાલા, જાણે જગતનો નાથ. હે
હું ય જાણું તું ય જાણે, જાણે જગતનો નાથ રે વાલા, જાણે જગતનો નાથ.
કે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદ ઢળે કે ના ઢળે, તમે જોડે.
રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, હે
જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ.
હા, મને દેખાય છે કેશુભાઈ કે ભાઈ ઘણા સ્વરૂપ દેખાય. આપણે ઠાકોરજી ઘણા સ્વરૂપમાં, જે રૂપમાં દર્શન કરતા એ સ્વરૂપમાં આપણે દેખાય. એ કહે છે, શ્યામ તું ઘનશ્યામ તું, શ્યામ તું ઘનશ્યામ તું, મારા હૃદયનો ગોપાલ રે વાલા, મારા હૃદયનો ગોપાલ. હે શ્યામ તું ઘનશ્યામ તું,
હે શ્યામ હૃદયનો નાથ રે
વાલા, મારા હૃદયનો ગોપાલ. હવે કે છે કેશુભાઈ, છેલ્લું છેલ્લું નામ તો એનું જ છે. હૈયા પર લખી લીધું છે શ્રી ગોપાલનું નામ. હૈયા પર લખી લીધું છે શ્રી ગોપાલનું નામ રે વાલા, શ્રી ગોપાલનું નામ. હે હૈયા પર
લખી દીધું છે શ્રી ગોપાલનું
નામ રે વાલા, શ્રી ગોપાલનું નામ. કે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદ ઢળે કે ના ઢળે, તમે જોડે રે જો ગોપાલ,
રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ,
શ્રી ગોપાલ,
જોડે રે જો ગોપાલ,
તમે જોડે
જો ગોપાલ,
રહેજો શ્રી ગોપાલ,
જોડે જો ગોપાલ, જોડે રે જો ગોપાલ,
શ્રી ગોપાલ,
જોડે રે જો ગોપાલ,
જોડે રે જો શ્રી ગોપાલ.
બોલ શ્રી ગોપાલ લાલ કી જય.